અવિરત અને ભારે વરસાદને પગલે AMDAVAD જિલ્લાના બાવળા તાલુકામાં અનેક ગામોમાં કુદરતી આફતનું તાંડવ સર્જાયું છે. ખાસ કરીને મીઠાપુર, કોઠા તલાવડી અને શિયાળ જેવા ગામોના વિશાળ ડાંગરના ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ જતા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. હાલમાં ખેતરોમાં ડાંગરનો પાક પાણીમાં ગરકાવ હોવાથી ખેડૂતો નિરાશ અને હતાશ બની ગયા છે. ખેડૂતોની દયનીય સ્થિતિ અને તાત્કાલિક સહાયની માંગ. આ કુદરતી આફતથી ભાંગી પડેલા ખેડૂતોએ હવે GUJARAT સરકાર સમક્ષ તાત્કાલિક ધોરણે રાહત અને સહાયની માંગ કરી છે. તેમની મુખ્ય માંગ છે, ખેડૂતોએ તેમના નુકસાનનો સચોટ અને ઝડપી સર્વે હાથ ધરવા માટે વહીવટીતંત્રને વિનંતી કરી છે, જેથી વળતરની પ્રક્રિયામાં વિલંબ ન થાય. દેવાના ડુંગરમાંથી બહાર નીકળીને ફરીથી ખેતીનું સાહસ ખેડવા માટે પીડિત ખેડૂતોએ વહેલી તકે વળતરરૂપી જીવનદાન આપવાની સરકારને વિનંતી કરી છે. સ્થાનિક સૂત્રોના જણાવ્યા મુજબ, આ પાણી ભરાવાના કારણે માત્ર ડાંગર જ નહીં, પરંતુ ખેડૂતોની આર્થિક કમર પણ તૂટી ગઈ છે. સમગ્ર વિસ્તારમાં જગતના તાતની આ દયનીય સ્થિતિ જોતા સૌની નજર હવે રાજ્ય સરકારના વળતર પેકેજ પર ટકેલી છે. સરકાર આ કુદરતી આફતમાં જગતના તાતને આંસુ લૂછવા માટે ક્યારે અને કેવી સહાય જાહેર કરે છે તેના પર સૌની નજર છે.
મારું નામ રામજીભાઈ ડાયાભાઈ, મારું ગામ મીઠાપુર, બાવળા તાલુકો, જિલ્લો AMDAVADનું છેલ્લું ગામડું છે. એમાં અમારે જમીન ખૂબ આ નુકસાન છે, ડાંગરનું ખૂબ નુકસાન છે. આશરે 1500 હેક્ટર જમીનમાં આ વાવેતર થયેલું છે અને ખૂબ નુકસાન છે. જેથી કરી સરકાર સાહેબને નમ્ર વિનંતી કરું છું કે થોડું જાજુ અમને યોગ્ય રીતે વળતર આપે, જેથી કરી સરકારનો આભાર હું માનું.
મારું નામ રાજેશભાઈ રણછોડભાઈ અદવાણી છે. હું બાવળા તાલુકાના મીઠાપુર ગામનો ખેડૂત છું. મારે 40 વીઘાની ડાંગર હતી. 40એ 40 વીઘાની વાઢેલી હતી, વાઢવાની હતી, બધી પાણીમાં જ છે અત્યારે અને ઉગી જાય છે. તો સરકારશ્રીને મારી એટલી નમ્ર વિનંતી છે કે અમને અમારા પાકનું નુકસાન વળતર આપો.
GDC NEWS સાથે મુકેશ દલવાણિયા, બાવળા.